મારી જાતને સારી રીતે વ્યક્ત મારી માતૃભાષામાં કરી શકતો હોઉં તો મને ગુજરાતની વડી અદાલતમાં પણ એની રજૂઆત કરવાની છૂટ હોવી જોઈએ. તો એ સંજોગોમાં તમે અંગ્રેજી ભાષા ના જાણતા હો તો ગુજરાતની વડી અદાલતમાં તમે દલીલ કરી શકશો જ નહીં.
મને તો આમ કમકમા આવી રહ્યા છે કે તો પછી આપણી સ્વતંત્રતા આપણને મળી છે એવું આપણે કઈ રીતે કહી શકીએ?
મારો પ્રશ્ન એ છે કે ન્યાય મારી ભાષામાં પણ મળી શકે એવી એક વ્યવસ્થા હોવી જોઈએ. મારા વકીલને મેં જે સૂચના આપી છે, મને જે વસ્તુ નડી રહી છે અથવા તો મને જે અન્યાયરૂપ લાગે છે એ વસ્તુની રજૂઆત થઈ કે નહીં અદાલત સમક્ષ.
न्याय जो है, जो विक्टिम है उसको उसकी भाषा में ही मिलना चाहिए।
તમે લડત કોને આપી રહ્યા છો?
હવે સૌથી પહેલાં મારે એક ખુલાસો કરવો છે.
हमें कोर्ट्स में स्थानीय भाषाओं को प्रोत्साहन देने की जरूरत है।
ઓફિશિયલ લેંગ્વેજ જે કે અધિકૃત ભાષા છે માત્ર અંગ્રેજી છે, એને કારણે.
નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં એક ખાસ મહેમાન આવ્યા છે, અસીમ પંડ્યા. અસીમભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર, thank you.
અસીમભાઈ ગુજરાત હાઈકોર્ટમાં સિનિયર એડવોકેટ છે. આજે સ્ટુડિયોમાં અમે એમને ખાસ આમંત્રણ આપીને બોલાવ્યા છે માતૃભાષા ગુજરાતી માટે. તેઓ એક ઝુંબેશ ચલાવી રહ્યા છે વર્ષોથી, મારો ન્યાય મારી ભાષા. એટલે કે જ્યારે ન્યાયની પ્રક્રિયા થતી હોય જુદી જુદી કોર્ટમાં, તો એમાં આપણને જે ભાષાની સમજ પડે છે, આપણી માતૃભાષા જે સરળતાથી સમજાઈ જાય એ ભાષામાં ન્યાય મળવો જોઈએ. આ એકદમ સાવ સરળ વાત છે, એટલે એમાં ચર્ચા કરવાની પણ બહુ જ અવકાશ નથી. એવી એક ઝુંબેશ ચલાવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટનું જે એડવોકેટ્સનું એસોસિએશન છે એના એ બે વખત પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આવી સક્રિયતા સાથે તેઓ કામ કરી રહ્યા છે અને માતૃભાષાના પ્રેમને માત્ર હૃદયમાં ન રાખતા અમલમાં પણ મૂકી રહ્યા છે. આપણા પિતાજી જયંત પંડ્યાને પણ યાદ કરું, જે ખૂબ જ સંવેદનશીલ સર્જક હતા, ગાંધીજન હતા. એવા જયંતભાઈનું પણ મને સ્મરણ થાય છે. અસીમભાઈ, પહેલો સવાલ તમને હું એ પૂછું કે અંગ્રેજી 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 બધે થઈ રહ્યું છે અને અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ ખૂબ ખુલી રહી છે, ગુજરાતીઓનું ગુજરાતી પણ કથળી રહ્યું છે.
સાચી વાત છે.
આવી પરિસ્થિતિમાં તમે આ એક મહત્ત્વની વાત લઈને બેઠા છો કે ન્યાય એ તો માતૃભાષામાં જ મળવો જોઈએ, તો એનું કારણ શું છે?
હવે સૌથી પહેલાં મારે એક ખુલાસો કરવો છે કે હું અંગ્રેજી વિરોધી નથી. અંગ્રેજી ભાષા ખૂબ જ મહત્ત્વની ભાષા છે, વૈશ્વિક ભાષા છે અને બધા માટે એક પુલ સમાન છે, એટલે કે એક બ્રિજ છે. હવે એ સંજોગોમાં અંગ્રેજીનો વિરોધ નથી. મારો પ્રશ્ન એ છે કે ન્યાય મારી ભાષામાં પણ મળી શકે એવી એક વ્યવસ્થા હોવી જોઈએ. હાલની કાનૂની વ્યવસ્થા એવી છે કે ગુજરાત હાઈકોર્ટની અધિકૃત ભાષા માત્ર અંગ્રેજી છે.
એટલે મને આખી વસ્તુમાં નિરર્થકતા અથવા તો અર્થહીનતા એ બાબત લાગે છે કે ન્યાય અદાલતમાં જે પક્ષકારો આવે છે એ બંને પક્ષકારો ગુજરાતી છે, એ બંનેના વકીલો પણ ગુજરાતી છે અને એ કેસની સુનાવણી કરનાર જજ પણ મહદઅંશે ગુજરાતી છે.
साथियों, हमारे शास्त्रों में कहा गया है, न्याय मूलम सुराज्यम स्यात्, अर्थात किसी भी देश में सुराज का आधार न्याय होता है। इसलिए न्याय जनता से जुड़ा होना चाहिए, जनता की भाषा में होना चाहिए। साथियों, हमारे देश में आज भी हाई कोर्ट्स और सुप्रीम कोर्ट की सारी कार्यवाही इंग्लिश में होती है और मुझे अच्छा लगा सीजेआई ने स्वयं ने इस विषय को स्पर्श किया, तो कल अखबारों को पॉजिटिव खबर का अवसर तो मिलेगा अगर उठा ले तो, लेकिन उसके लिए बहुत इंतजार करना पड़ेगा। साथियों, एक बड़ी आबादी को न्यायिक प्रक्रिया से लेकर फैसलों तक को समझना मुश्किल होता है। हमें इस व्यवस्था को सरल और आम जनता के लिए ग्राह्य बनाने की जरूरत है। हमें कोर्ट्स में स्थानीय भाषाओं को प्रोत्साहन देने की जरूरत है।
તો આ બધા જ વ્યક્તિઓ જો ગુજરાતી હોય તો ગુજરાતી ભાષામાં ન્યાય કેમ નહીં, અથવા તો ન્યાયની પ્રક્રિયાનું માધ્યમ માત્ર અંગ્રેજી કેમ? મને માત્ર અંગ્રેજી સામે વાંધો છે, અંગ્રેજી સામે જરાય વાંધો નથી. એટલે મારો પ્રશ્ન એ છે કે કેટલીક વ્યક્તિને પોતાની જાતને વ્યક્ત માતૃભાષામાં કરવી છે તો એની અનુમતિ હોવી જોઈએ. અત્યારના ઓફિશિયલ લેંગ્વેજ જે કે અધિકૃત ભાષા છે માત્ર અંગ્રેજી છે. એને કારણે ધારો કે તમે ગુજરાતી પક્ષકાર છો અને કાયદામાં એવી એક છૂટ છે કે તમે વ્યક્તિગત રીતે તમારો કેસ દલીલ કરી શકો કોર્ટમાં, તો એ સંજોગોમાં તમે અંગ્રેજી ભાષા ના જાણતા હો તો ગુજરાતની વડી અદાલતમાં તમે દલીલ કરી શકશો જ નહીં. અને આજે આમે ન્યાયતંત્ર એટલું અઘરું છે લોકોની સમજ માટે, એ સંજોગોમાં જો અંગ્રેજીમાં પાછું એની કાર્યવાહી થાય તો જેના માટે ન્યાય જે અદાલત સર્જાઈ છે, વકીલો માટે કે જજ માટેની આ સંસ્થા નથી, એ આમ જનતા માટેની સંસ્થા છે, આમ જનતાને ન્યાય આપવા માટેની સંસ્થા છે. તો એ સંજોગોમાં આમ જનતાને માટેની જે સંસ્થા બનેલી હોય તો એની કાર્યવાહી ગુજરાતીમાં થાય એવો મારો આગ્રહ છે અને અંગ્રેજીનો વિરોધ નથી, એ વૈકલ્પિક ભાષા તરીકે એની સ્વીકૃતિ થાય એ માટેની માગણી માટે હું પ્રયત્નશીલ છું છેલ્લા 2 વર્ષથી.
તમને શું લાગે છે કે એ માગણી પાછળની તમારી ભૂમિકા શું છે, એનાથી ફાયદો શું થાય?
ફાયદો એ જ કે જે વ્યક્તિ માટે જે ન્યાય વ્યવસ્થા સર્જાઈ છે એને જે કાર્યવાહી ચાલી રહી છે એ બાબતની સમજણ મળે. ઘણીવાર એવું બનતી હોય છે કે તમે અસીલ તરીકે વકીલને ઘણી બધી સૂચનાઓ આપી હોય કે ભાઈ મારા કેસમાં આ પ્રશ્ન છે, મને આ ખૂંચે છે, હવે જ્યારે તમારો વકીલ હાઈકોર્ટમાં પોતાની દલીલ કરતો હોય એ અંગ્રેજી ભાષામાં કરતો હોય, તો આજે અસીલ તરીકે તમને ખ્યાલ જ નથી આવતો કે મારા વકીલને મેં જે સૂચના આપી છે, મને જે વસ્તુ નડી રહી છે અથવા તો મને જે અન્યાયરૂપ લાગે છે એ વસ્તુની રજૂઆત થઈ કે નહીં અદાલત સમક્ષ. એની સામે જજની જે ક્વેરીઝ પણ હોય છે, જે પ્રશ્નો હોય છે વકીલને પૂછવામાં આવે છે, એ પણ અંગ્રેજીમાં હોય છે. એટલે જેના માટે વ્યવસ્થા, કાનૂની વ્યવસ્થા સર્જાય છે એને આખી વ્યવસ્થામાંથી બહાર રાખવામાં આવે છે, જે મને અંગતપણે યોગ્ય નથી લાગતો. એટલા માટે હું આ એક ઝુંબેશ કરી રહ્યો છું કે ભાઈ અંગ્રેજીનો જરાય વિરોધ નથી, પણ વૈકલ્પિક ભાષા તરીકે કોક વ્યક્તિને આજે કદાચ મારું અંગ્રેજી એટલું સારું નથી, અંગ્રેજીમાં ગુજરાતીમાં મેં LLB pass કર્યું હોય તો એ ડિગ્રી માન્ય ગણવામાં આવે છે, મને એનું પ્રેક્ટિસ લાઇસન્સ પણ આપવામાં આવે છે. તો જ્યારે હું મારી જાતને સારી રીતે વ્યક્ત મારી માતૃભાષામાં કરી શકતો હોઉં તો મને ગુજરાતની વડી અદાલતમાં પણ એની રજૂઆત કરવાની છૂટ હોવી જોઈએ. એટલે આ બાબતને લઈને હું થોડોક સંવેદનશીલ છું કે ભાઈ આ એને સંપૂર્ણ નિષેધ ન હોવો જોઈએ.
એકદમ સાચી વાત છે. અને તમે તો એમ કહી રહ્યા છો કે અંગ્રેજીનો વિરોધ નથી. આમ જોવા જઈએ તો વિરોધ કરવો હોય તો કરી પણ શકાય કે ભાઈ એ તો આપણી ભાષા છે જ નહીં, તો શા માટે એ ભાષાનો આગ્રહ રાખવો જોઈએ?
બરાબર,
જે ભાષા આપણે બોલીએ છીએ, જે ભાષા સમજીએ છીએ અને જે જે સંકળાયેલા બધા લોકો છે. અને આ મુદ્દો પણ મહત્ત્વનો છે કે જે વકીલ છે, એ ગુજરાત હાઈકોર્ટમાં જે વકીલ છે એ માતૃભાષામાં પોતાના અસીલ માટે વધારે યોગ્ય રીતે લડત આપી શકે, રજૂઆત કરી શકે, તો એનું પણ મહત્ત્વ છે.
હા, રજૂઆત કરી શકે. હા, બરાબર.
પણ આ મને એ કોને અસીમભાઈ કે આપણે સ્વતંત્ર થયા 1947માં, તો પછી આ જે આખી વાત છે કોર્ટની ભાષા, એ અંગ્રેજી પહેલે અંગ્રેજો હતા ત્યારે હતી, પછી એમાં કોઈ રજૂઆત થઈ કે નહીં, એના માટે કશું સરકાર દ્વારા પગલાં લેવાયા કે નહીં, એની થોડી અમને માહિતી આપો ને.
હા હા, હવે આપણે બ્રિટિશ રૂલ હેઠળ લગભગ 200 વર્ષ નીચે કામ કર્યું બ્રિટિશ રૂલમાં, અને લોર્ડ મેક્યુલે, આપણે સાંભળેલું છે, થોમસ બેબિંગ્ટન મેક્યુલે, એમણે 1835માં અધિકૃત ભાષા અંગ્રેજી દાખલ કરી અને એજ્યુકેશનમાં પણ એમણે એજ્યુકેશન એક્ટ પસાર કરી અને અંગ્રેજી માધ્યમને અંદર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું. હવે આટલા વર્ષોથી આપણી અંગ્રેજી ભાષા સાથેનો નાતો છે, કારણ કે આપણે બ્રિટિશ હકુમત નીચે રહ્યા છીએ. હવે જ્યારે આપણે ભારત સ્વતંત્ર થયું ત્યારે પ્રશ્ન ઉપસ્થિત થયો કે ભારતની ભાષા કઈ હોવી જોઈએ, તો હિન્દી હોવી જોઈએ કે શું હોવું જોઈએ, એ બાબતની ઘણી બધી ચર્ચા થઈ.
વિવાદ પણ થયો હતો.
હા, અને છેવટે એવું નક્કી કરવામાં કે પહેલાં 15 વર્ષો, એટલે કે સ્વતંત્રતાના પહેલાં 15 વર્ષ સુધી ફરજિયાતપણે અંગ્રેજી ભાષા એ આપણી અધિકૃત ભાષા રહેશે બધી જ જગ્યાએ.
એટલે કોર્ટમાં કે બધે જ, બધી જગ્યાએ
એટલે કેન્દ્ર સરકારના વ્યવહારમાં, રાજ્ય વહીવટમાં બી વહીવટી ભાષા અને બધી રીતે અધિકૃત ભાષા અંગ્રેજી રહેશે.
વહીવટમાં,
એમાં પહેલાં 15 વર્ષ, કારણ કે એ ટ્રાન્ઝિશન પીરિયડ હતો, એટલે એ દરમિયાનમાં માત્ર અંગ્રેજી ભાષાનો જ ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે 200 વર્ષની પ્રથા હતી, એમાંથી સડન ચેન્જ રાતોરાત ના બદલી શકાય.
બરાબર છે. એટલે રાતોરાત પરિવર્તન ન,
તેમ છતાંય એવો સંવિધાનમાં એવી જોગવાઈ છે કે અંગ્રેજી ઉપરાંત હિન્દીની પણ છૂટ પ્રેસિડેન્ટ આપી શકે 15 વર્ષમાં પણ, પણ ફરજિયાત હિન્દી ના કરી શકાય એવી એક વાત છે. પરંતુ જ્યાં સુધી સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતની ભાષા બાબત જે છે, તો સંવિધાનમાં અનુચ્છેદ 348 હેઠળ એવું કહેવામાં આવ્યું છે કે સર્વોચ્ચ અદાલતની ભાષા અને દરેક રાજ્યની વડી અદાલતની ભાષા માત્ર અંગ્રેજી રહેશે, જ્યાં સુધી સંસદ બીજો એ પ્રકારનો કાનૂન ના બનાવે. એટલે સંસદને છૂટ છે કે જ્યારે પણ યોગ્ય લાગે ત્યારે એ અંગ્રેજી ભાષા ઉપરાંત અથવા તો અંગ્રેજી ભાષાને નાબૂદ કરીને હિન્દી ભાષા કે અન્ય કોઈ પણ ભાષાનો પ્રયોગ બાબતની છૂટ આપી શકે. એ માટે સંસદને સંવિધાનના અનુચ્છેદ 348 હેઠળ જ સત્તા આપવામાં આવી છે. એ ઉપરાંત એવી પણ એક વ્યવસ્થા છે કે દરેક રાજ્યની આખી જુદી પરિસ્થિતિ હોય છે, તો કયા રાજ્યમાં પ્રાદેશિક ભાષાને છૂટ આપવી અંગ્રેજી ઉપરાંત, અંગ્રેજીની નાબૂદીની વાત જ નથી આખી. ઘણીવાર બધા લોકો મિસઇન્ટરપ્રિટ કરી અને આ પ્રકારની રજૂઆત કરી કે અંગ્રેજી વિરોધી માણસ છે, અંગ્રેજીનો વિરોધ નથી. એટલે સંવિધાનમાં પણ એવી વ્યવસ્થા છે કે રાજ્યપાલ સંવિધાનના અનુચ્છેદ 348(2) હેઠળ એક ઓથોરાઇઝેશન આપી શકે કે ભાઈ, ગુજરાતની રાજ્યની વડી અદાલતમાં અંગ્રેજી ભાષા ઉપરાંત ગુજરાતી ભાષાની અનુમતિ આપવામાં આવશે, એવું ઓથોરાઇઝેશન આપી શકે. તો એવી પણ વ્યવસ્થા છે. અને તમે સ્વતંત્રતા પહેલાંની વાત કરી તો સ્વતંત્રતા પહેલાં કોચીન અને ત્રાવણકોરમાં મલયાલમ ભાષા હતી. પછી પેપ્સુ હાઈકોર્ટ, એટલે પતિયાલ અને ઈસ્ટ પંજાબ સ્ટેટ્સ યુનિયનની હાઈકોર્ટ હતી, એમાં પંજાબી અને હિન્દી હતી. હૈદરાબાદમાં ઉર્દુ ભાષા હતી રાજ્યની વડી અદાલતની ભાષા, અને મધ્ય ભારતમાં હિન્દી ભાષા હતી.
અચ્છા, સ્વતંત્રતા પહેલાં પણ જે તે પ્રદેશની માતૃભાષામાં કોર્ટમાં ન્યાય થતો જ હતો.
હા, એ ઉપરાંત સ્વતંત્ર પહેલાં ન્યાય થતો. આટલી કોર્ટનો તો મને ખ્યાલ છે. એ ઉપરાંત હવે આપણે સ્વતંત્ર થયા પછી પણ હાલમાં પણ દેશના ચાર રાજ્યોમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી ભાષાના પ્રયોગ બાબતની અનુમતિ છે, જેમ કે બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ. આ ચારેય રાજ્યની વડી અદાલતમાં હિન્દી ભાષા સ્વીકૃત ભાષા છે અંગ્રેજી ઉપરાંત. અંગ્રેજી ક્યાંય નિષેધ કરવામાં આવ્યો નથી અને મારી પણ માગણી નથી, નિષેધ નથી. મારી માગણી એટલી જ છે કે મને જો મારી માતૃભાષામાં જો દલીલ કરવામાં વધુ હું કમ્ફર્ટેબલ હોઉં તો મને એમાં મને વ્યક્ત
એ ગુજરાતની વડી અદાલત છે આપણી જે હાઈકોર્ટ, તો એમાં આપણે કરી શકીએ ગુજરાતીમાં?
હા,
તમે લોકો દલીલ કરી શકો?
ના ના ના, અત્યારના કાનૂની જોગવાઈ પ્રમાણે માત્ર અંગ્રેજી જ ભાષા અધિકૃત છે. પરંતુ ઘણીવાર એવા પ્રશ્નો થાય કે ભાઈ, કેટલાક શબ્દોનું અંગ્રેજી પર્યાય ના મળે તો ગુજરાતી વાત બોલતા હોય છે. એ ઉપરાંત ગુજરાતીને ડોક્યુમેન્ટ બાબતે બી હમણાં કોઈ કોર્ટ વાંધો નથી લેતી, પણ ગુજરાત હાઈકોર્ટે કેટલાક નિયમો બનાવેલા, એમાં પાર્ટી ઇન પર્સન તરીકે તમારે એપિયર થવું હોય તો તમે ગુજરાતી ભાષામાં દલીલ કરી શકો એવો એક નિયમ હતો. પણ ગુજરાતની જ હાઈકોર્ટે એ નિયમ ગેરબંધારણીય ઠરાવ્યો, એટલે કે પાર્ટી અને પર્સને બી જે છે, પાર્ટી ઇન પર્સન, એણે બી અંગ્રેજીમાં દલીલ કરવાની.
તો આ કેટલું એકદમ અર્થહીન બાબત છે આખી.
એટલે નામદાર કોર્ટને, અદાલતને આપણે વંદન કરીએ, એમની પ્રતિષ્ઠા માટે માન જ હોય, પરંતુ જે તે પ્રદેશમાં આપણે ગુજરાતમાં, ગુજરાતની વડી અદાલતમાં માતૃભાષા ગુજરાતીમાં વાત, દલીલ પણ ન કરી શકાય, રજૂઆત પણ ન કરી શકાય, એ સાંભળીને મને તો આમ કમકમા આવી રહ્યા છે કે તો પછી આપણી સ્વતંત્રતા આપણને મળી છે એવું આપણે કઈ રીતે કહી શકીએ?
એનું કોઈ મને એક તાર્કિક વસ્તુ નથી લાગતી, કારણ કે ગુજરાત હાઈકોર્ટ એ રાજ્યની સૌથી મોટી અદાલત છે. એમાંથી સુપ્રીમ કોર્ટમાં માત્ર 10% કેસીસ જતા હોય છે જેમાં ટ્રાન્સલેશનની વ્યવસ્થા છે સુપ્રીમ કોર્ટમાં. એટલે કોઈ રાજ્યની વડી અદાલતમાં માતૃભાષાની અનુમતિ આપવામાં આવે તો સર્વોચ્ચ અદાલતની કાર્યવાહીમાં કોઈ અવરોધ નથી ઊભો થતો, કારણ કે અમે આજે પણ જો 100 કેસીસ ફાઇલ થતા હોય તો સુપ્રીમ કોર્ટમાં માત્ર 10 કે 20 કેસીસ જ હાઈકોર્ટમાંથી જતા હોય છે. એટલે સુપ્રીમ કોર્ટ એ રેગ્યુલર કોર્ટ ઓફ અપીલ નથી, માત્ર સ્પેશિયલ લીવ પિટિશનથી જ સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય છે.
મને એ કહો અસીમભાઈ કે તમે 2 વર્ષથી આ લડત આપી રહ્યા છો અને હું જાણું છું તમારા બધી વાતો ઉપર મારી નજર હોય છે, તો તમે આ લડત આપી રહ્યા છો તો એ તમે લડત કોને આપી રહ્યા છો? તમે ભારત સરકારને કહી રહ્યા છો, સુપ્રીમ કોર્ટને કહી રહ્યા છો, ગુજરાત સરકારને કહી રહ્યા છો? પહેલી વાત એ. અને બીજી વાત એ કે એનો પ્રતિસાદ તમને કેવો મળ્યો છે?
હવે જો પ્રતિસાદની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે મેં રાજ્યપાલને એક પત્ર લખેલો કે ભાઈ, ગુજરાતી ભાષાની અનુમતિ હોવી જોઈએ. તે બાબતનો જબરજસ્ત અમારા જ સંસ્થામાંથી વિરોધ થયો અને મને એવી ફરજ પાડવામાં આવી કે મારે આ પત્ર પાછો ખેંચવો, કારણ કે મેં પ્રમુખની કેપેસિટીમાં એ પત્ર લખેલો.
ત્યારે તમે પ્રમુખ હતા.
હા, એ વખતે પ્રમુખ હતો. એટલે મેં માન્યું કે ચલો, મેં અમારી જે કાર્ય પેલી કારોબારી સમિતિ છે એ સમક્ષ આ વસ્તુ નથી મૂકીને મેં મારી અંગત રીતે મોકલી દીધેલો પત્ર, એટલે મેં એ પત્ર પાછો ખેંચ્યો અને પછી મારી અંગત હેસિયતથી મેં ફરી પાછો પત્ર લખ્યો, પ્રમુખની કેપેસિટીમાં નહીં. એનો પણ જબરજસ્ત વિરોધ થયો અને એને કારણે એવી પરિસ્થિતિ કે મને કામ કરવાની કંઈક એમાં મજા જ ના આવી. એટલે મેં છેવટે ગુજરાતી ભાષામાં અનુમતિ મળે અદાલતમાં દલીલ બાબતની, એને કારણસર મારે રાજીનામું આપવું. એટલે મારી સંસ્થામાંથી સખત વિરોધ થયો, પણ રાજ્યની તમામ તાબાની જે અદાલતો છે એના તમામ એસોસિએશને મને સહકાર આપેલો છે. ગુજરાતની બાર કાઉન્સિલનો મને સહકાર છે. એ બધાએ મને ઠરાવ કરીને આપ્યો છે કે ના, તમારી વાત ખૂબ જ વ્યાજબી છે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના કેટલાક સભ્યો કેટલાક અંગત કારણસર એનો વિરોધ કરતા હોય તે વાત વ્યાજબી નથી.
એ લોકોની જે દલીલ છે એમાં મુખ્ય દલીલ શું છે?
એ લોકોને એક ભય છે કે જો ગુજરાતી ભાષાની અનુમતિ આપવામાં આવશે તો નીચેની કોર્ટના જે વકીલો છે એ ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરવા માટે આવી જશે અને જેને કારણે એમને આર્થિક નુકસાન થશે. પહેલી વાત આ છે. કેટલાક લોકો એમ પણ કહે છે કે જો ગુજરાતી ભાષામાં જો દલીલ કરવાની અનુમતિ આપવામાં આવે તો અદાલતની ગરિમા નહીં જળવાય, એ બાબત સાથે હું સંમત નથી થતો. એટલે કેટલાક લોકોનું આવું પણ માનવું છે કે ભાઈ, તમારે અહીંયા આગળ નીચેની કોર્ટ જેવી હાઈકોર્ટની પરિસ્થિતિ થઈ જશે. એટલે એવા એક કેટલો કાલ્પનિક ભય છે. માતૃભાષાના ઉપયોગથી ગરિમા ન જળવાય એ બાબત સાથે હું સહમત નથી.
ગરિમા વધે, માતૃભાષા તો ગરિમા વધારનારી બાબત છે, એના કારણે ઘટે એ તો આપણો કાલ્પનિક ભય છે.
ગરિમા વધે. વધારનારી ભાષા છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ગુજરાત રાજ્યની જે અધિકૃત ભાષા છે ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ નીચે, એ હિન્દી, દેવનાગરી લિપિ અને ગુજરાતી જ છે. એટલે ગુજરાત ભાષામાં તમામ કાર્યવાહી આ ભાષામાં જ થાય એવો આપણો કાયદો છે. અને એ સંજોગોમાં જ્યારે આપણી વડી અદાલતનું નામ જ ગુજરાત હાઈકોર્ટ છે, ગુજરાત વડી અદાલત છે, જ્યાં ગુજરાત શબ્દનો ઉપયોગ એના ટાઇટલમાં જ છે, એ અદાલતમાં ગુજરાતી ભાષાના પ્રયોગ બાબતે જો નિષેધ હોય તો કેટલે અંશે વ્યાજબી છે? એટલે મને આખી ઘટના અર્થહીન લાગે છે, નિરર્થક લાગે છે કે ભાઈ, આખી આ કાનૂની વ્યવસ્થા કોના માટે છે અને કેમ આપણી ભાષાનો આટલો બધો વિરોધ?
I am receiving many representations for introducing local languages in the proceedings before the High Court. I think the time has come now to revisit the demand and take to its logical conclusion. The practice of law before Constitutional Court should be based on one's intelligence and understanding of law and not mere proficiency in language.
તમે આ લડત કેમ આપી રહ્યા છો?
મેં તમને એ જ કહ્યું કે આ આખી વસ્તુ મને આ જે કાનૂની વ્યવસ્થામાં મેં કહ્યું ને કે પક્ષકારો ગુજરાતી છે, જજ ગુજરાતી છે, એના વકીલો ગુજરાતી છે, તો માત્ર માધ્યમ અંગ્રેજી કેમ? એ આખી ઘટના મને નિરર્થક લાગે છે, વ્યર્થહીન છે.
અને એનો ફાયદો પછી લોકોને પણ થાય નહીં.
બહુ જ ફાયદો થાય. મને એવું લાગે છે કે હવે તો યુટ્યુબ માધ્યમથી એનું લાઈવ સ્ટ્રીમિંગ થાય છે, એટલે જીવંત પ્રસારણ થાય છે. તો એ સંજોગોમાં આજે અસીલ તરીકે રાજ્યની વડી અદાલતમાં શું કાર્યવાહી થઈ રહી છે અને ગુજરાતી ભાષામાં જો દલીલ થતી હોય તો જે પક્ષકારો છે એમને ખૂબ જ રાહત મળે, એમને આનંદ થાય કે ચલો અમે બી આ પ્રક્રિયાના ભાગ છે. અત્યારે શું થાય છે કે એ કાનૂની વ્યવસ્થાના છેવાડે બેઠા છે, એ અંદરનો અંતર્ગત ભાગ નથી લાગતા, એમને પોતે જ એવું મહેસૂસ નથી કરતા કે અમે આ વ્યવસ્થાના ભાગ છીએ. એટલે આ એક ફિલિંગ પણ બહુ જ જરૂરી છે કે આ લાગણી દૂર થવી જોઈએ. આજે મારા માટે કાનૂની વ્યવસ્થા છે તો હું એનો ભાગ છું એવું મને પ્રતીતિ થવી જોઈએ.
ક્યારે આ વસ્તુ શક્ય બનશે? ગુજરાતની વડી અદાલતમાં વૈકલ્પિક ભાષા તરીકે આપણી માતૃભાષા ગુજરાતી પણ અમલમાં આવી જાય એ દિવસ ક્યારે આવશે?
મને લાગે છે બહુ અઘરું નથી આ બાબત, કારણ કે 2012ની સાલમાં ગુજરાતની વિધાનસભાએ એક ઠરાવ પસાર કર્યો હતો અને કહ્યું હતું કે અંગ્રેજી ભાષા ઉપરાંત ગુજરાતી ભાષાની પણ અનુમતિ હોવી જોઈએ. હવે આપણા સંવિધાન પ્રમાણે વિધાનસભા જ્યારે નિર્ણય લે ત્યારે એને મંત્રીમંડળ થકી રાજ્યપાલને મોકલવાનો હોય છે અને રાજ્યપાલ મહોર મારે પછી કાનૂન બને.
न्याय जो है जो विक्टिम है उसको उसकी भाषा में ही मिलना चाहिए, तब उसको संतोष होगा। आप विचार करो, बहस चलती है, भाई दुखिया तो मैं हूं, मेरे दुख का, मेरे प्रॉब्लम को वकील भी तब जान पाएगा जब मेरे को समझेगा, जब मैं उसको समझाऊंगा, और अपनी बात वो आगे न्यायाधीश महोदय को तब रख पाएंगे जब वो उसके सारे तथ्यों को समझते हैं। अब ये सब कुछ हो नहीं पाता तो न्याय भी द्रुत गति से और सही रूप में उन लोगों की जानकारी से बाहर रह जाता है।
એટલે 348 જે અનુચ્છેદની વાત કરી સંવિધાનના, એ પ્રમાણે આપણે વિધાનસભાએ ઠરાવ પસાર કર્યો, મંત્રીમંડળે રાજ્યપાલને મોકલ્યો. હવે રાજ્યપાલે પણ એ સ્વીકાર્યો અને આપણા ગુજરાતમાં રામલાલ પરીખ કમિશન નિમણૂક થયેલી, એમણે પણ આ વાત કરેલી કે ભાઈ આની વૈકલ્પિક ભાષા તરીકે એની સ્વીકૃતિ હોવી જોઈએ ગુજરાતની વડી અદાલતમાં, અને જેનો સૈદ્ધાંતિક સ્વીકાર ગુજરાત સરકારે કરેલો જ છે. એટલે વિધાનસભાએ ઠરાવ પસાર કર્યો છે, રાજ્યપાલે મોહર મારેલી છે અને આપણે રામલાલ પરીખ સાહેબનું જે કમિશન છે એમના જે ભલામણો છે એનો પણ સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. પરંતુ આ બાબતે અહીંયા એક બહુ જ મહત્ત્વની વાતનો ઉલ્લેખ કરીશ કે આ સંવિધાનમાં કયા રાજ્યની વડી અદાલત કે સર્વોચ્ચ અદાલતમાં કઈ ભાષા હોવી જોઈએ એની બાબતની જે ભલામણો કરવાની છૂટ માત્ર ભાષા પંચ એટલે કે લેંગ્વેજ કમિશન અને લેંગ્વેજ કમિટી, આ બંને સંવિધાનના અનુચ્છેદ 344 હેઠળ એની ગઠન કરવામાં આવ્યું છે. એ લોકોનું જ આ એમણે ભૂમિકા ભજવવાની હોય છે, સર્વોચ્ચ અદાલતની ભૂમિકા નથી હોતી. પણ 1965માં 21 મેના રોજ સર્વોચ્ચ અદાલતે કહ્યું કે ભાઈ કોઈપણ રાજ્યની વડી અદાલતમાં જો પ્રાદેશિક ભાષાનો ઉપયોગ કરવાની વાત આવે તો અમારી સાથે પરામર્શ કરવો અને અમારો જરા નિર્ણય બાબતે જે અમે તમને કહીએ એ બાબત તમારે ધ્યાનમાં લેવી.
બરાબર છે.
હવે આવી વાત એમણે જાતે સંવિધાનની જોગવાઈની વિરુદ્ધ કરી અને કેન્દ્ર સરકારે સ્વીકારી લીધી. એટલે સર્વોચ્ચ અદાલતની સંવિધાન પ્રમાણે કોઈ ભૂમિકા ન હોવા છતાં કઈ રાજ્યની વડી અદાલતમાં કઈ પ્રાદેશિક ભાષા હોવી જોઈએ અથવા તો સર્વોચ્ચ અદાલતમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી હોવી જોઈએ કે નહીં, એમાં સંવિધાનની જોગવાઈ જોઈએ તો કોઈ ભૂમિકા સર્વોચ્ચ અદાલતે ભજવવાની હોતી નથી. પરંતુ પાછલા બારણેથી એમણે પોતાની મેળે જ કેન્દ્ર સરકારને કીધું કે ભાઈ અમારે પરામર્શ કરવો અને અમારે જે અમે જે કહીએ એને તમારે ધ્યાનમાં લેવું.
એટલે અને એ 1965માં સ્વીકારી લીધું કેન્દ્ર સરકારે અને ત્યાર પછી એનો કોઈ ફેર નિર્ણય લેવા માટે તૈયાર નથી. એટલે જ્યારે 2012ની સાલમાં રાજ્યપાલે કર્યું, પછી સુપ્રીમ કોર્ટને મોકલ્યું પરામર્શ માટે. સુપ્રીમ કોર્ટે એના માટે નકારાત્મક ઓપિનિયન આપ્યો. એટલે હકીકતમાં ફાઇલ પ્રેસિડેન્ટ સમક્ષ મુકાવી જોઈએ, પણ મને લાગતું નથી કે મુકાઈ હોય, એટલે એની કોઈ જ માહિતી ઉપલબ્ધ નથી. એટલે એ કારણસર અમલમાં નથી મૂકી શકાયો. એટલે લોકશાહીમાં લોકોનો જે નિર્ણય, એટલે લોકોના જે પ્રતિનિધિઓ નિર્ણય લીધો છે એ સર્વોપરી છે. સર્વોચ્ચ અદાલતને પરામર્શમાં નકારાત્મક અભિગમ હોય એને કારણે લોકશાહી ઢબે જે નિર્ણય લેવાયો છે એને અભરાઈએ મૂકી શકાય નહીં અને એનો અમલ થવો જોઈએ.
ક્યાં વાત, કેટલી સારી વાત. અને અસીમભાઈ, આમ એક સાવ સાદી વાત છે કે કશું પણ હોય, સમાજશાસ્ત્ર હોય, અર્થશાસ્ત્ર હોય, સાહિત્ય હોય, છેવટે તો કેન્દ્રમાં માણસ રહેવો જોઈએ.
માણસ, સાચી વાત છે,
મૂળ માણસ માટે આ બધું તમે કરી રહ્યા છો, તો જે વધારે ને વધારે માણસોનું જે સમજણ છે કે એ જે વિચારે છે કે જે બોલે છે, આ બધી વસ્તુઓને જ આપણે કેન્દ્રમાં રાખીને વિચારવું જોઈએ.
સર્જાયું છે. હા, બરાબર છે,
અને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં રહેતા લોકો ગુજરાતી ભાષા બોલતા હોય અને સમજતા હોય તો એને ન્યાય પણ, ન્યાયની પ્રક્રિયા પણ જો ગુજરાતીમાં હોય તો એને વધારે સારું લાગે.
સાચી વાત. હા હા, એટલે મારો ન્યાય મારી ભાષામાં એ ઝુંબેશ છે બેઝિકલી.
અને મને તો ઘણીવાર એવું પણ લાગે કે જો તમને તમારી ભાષામાં ન્યાય નથી મળતો તો એ અન્યાય છે.
ખરી વાત છે.
એ પોતે જ
પોતાની ભાષામાં, હા, પોતાની ભાષામાં ન્યાય ન મળે તો એ અન્યાય પ્રકારનો છે.
એ અન્યાય જ છે. એની પ્રક્રિયાની મને કશી ખબર જ પડવાની નથી, શું ચાલી રહ્યું છે, શું નથી ચાલી રહ્યું.
હા
અને બીજી એક વાત કે હું મારી જાતને રજૂ ન કરી શકું, ભલે વચ્ચે એડવોકેટ છે, પણ એ માતૃભાષાને કારણે આખી વાત વધારે સારી રીતે વ્યક્ત થઈ શકે.
હા હા, હમ
ગાંધીજી 1915માં આવ્યા, એ તો બેરિસ્ટર હતા જ, પણ પછી તો સમાજ માટે કામ કર્યું.
હમ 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 હમ
તો આવીને એમણે અંગ્રેજી ભાષામાં યંગ ઇન્ડિયા શરૂ કર્યું અને બહુ ઝડપથી એમને ખબર પડી ગઈ કે હું મારા વિચારો તો માતૃભાષામાં જ રજૂ કરી શકીશ.
બરાબર છે. ભાષામાં સારી રીતે વ્યક્ત કરી શકીશ.
એમણે તરત જ 1917માં નવજીવન શરૂ કરી દીધું અને ભારતને સ્વતંત્રતા મળી એના પાયામાં એ માતૃભાષા છે.
અરે વાહ, હા, ખરી વાત છે,
અને ગાંધીએ પોતે લખેલું છે, એમણે પોતે પણ માતૃભાષા માટે જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોનું આખું પુસ્તક જુદું કરવું પડે.
બરાબર છે. અને હું એવું માનું છું કે જો ન્યાયની ભાષા જો ગુજરાતી રહેશે તો કદાચ ભાષા વધુ સમય માટે જીવતી રહેશે. અત્યારે લોકોને એક ભય છે કે ગુજરાતી ભાષા ગમે ત્યારે મૃતપ્રાય થઈ જશે, તો જો આ અનુમતિ મળે તો કદાચ એ કારણસર પર કદાચ એ વધુ વર્ષો સુધી જીવંત રહી શકશે.
હા, એ પણ મહત્ત્વનું, એ મુદ્દો પણ બહુ મહત્ત્વનો. એકદમ સાચી વાત છે અસીમભાઈ. Navi Savar તરફથી અને જે જે લોકો માતૃભાષાને ચાહે છે એ તમામ તરફથી અમે તમને અભિનંદન આપીએ છીએ કે તમે માતૃભાષા માટે યોગ્ય રીતે અને અત્યંત જરૂરી છે એ રીતે એક લડત આપી રહ્યા છો અને અમે તમને શુભકામનાઓ પણ આપીએ છીએ કે આ લડતમાં તમે ચોક્કસ સફળ થશો, કારણ કે એ વાત બરાબર છે કે પરિવર્તનો સમય પ્રમાણે આપણે સ્વીકારવા જ જોઈએ, પણ સાથે સાથે એ વાત પણ એટલી જ મહત્ત્વની છે કે બધા જ પરિવર્તનો આંખો મીચીને સ્વીકારી લેવા એ પણ યોગ્ય નથી, કારણ કે એના કારણે જો આપણા અસ્તિત્વ ઉપર, આપણી પ્રતિષ્ઠા ઉપર અસર થતી હોય તો એનો પણ આપણે વિચાર કરવો જોઈએ. માતૃભાષા ગુજરાતી ખરેખર એક મહાન ભાષા છે અને જુદી જુદી અદાલતોમાં, કોર્ટોમાં પણ એ જ ભાષામાં આખી રજૂઆત થાય એ પ્રકારની જો વાતાવરણ ઊભું થાય તો એને કારણે ક્યાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થવાનું, સર્વાંગી રીતે બધાને ચોક્કસ ફાયદો જ થવાનો છે. અસીમભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સુંદર ઉપયોગી થાય એવી વાતો કરી અને માતૃભાષાનો મહિમા વધાર્યો એ માટે હું આપનો આભાર માનું છું.
ધન્યવાદ, આપે મને બોલાવ્યા એના માટે ખાસ.